Praise the lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. મે તેરમી તારીખ શાસ્ત્રપાઠ સાંભળીએ યોહાન ગ્રંથ સોળમો અધ્યાય ઓગણત્રીસથી તેત્રીસમી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું અને ખાસ કરીને તમે ખાતરી રાખજો કે જે જે વ્યક્તિ એકલવાયુ એકલવાયાપણો અનુભવ કરે, પ્રભુ એમની સાથે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એકલવાયુ કે એકલવાયાપણું બહુ ક્રૂર છે. એ લાગણી, એ અનુભવ, એ વિચાર માણસના જીવનમાં ક્રૂરતા આપે છે. ખાસ કરીને જ્યારે આપણી ચારે બાજુ લોકો હોય અને પછી આપણે એકલા પડ્યા છીએ. એ ઘરમાં હોઈ શકે, સમાજમાં હોઈ શકે. ઘરમાં ઘણા બધા માણસો હોય પણ વ્યક્તિઓ એકલવાયુ એકલવાયાપણું અનુભવ કરે છે. મને કોઈ સમજાતું નથી, મારું કોઈ સાંભળવા તૈયાર નથી, મને કોઈ સ્વીકાર કરવા તૈયાર નથી. પ્રભુ ઈસુના જીવનમાં એ જ ક્રૂરતા, એક એકલવાયપણું પ્રભુ પોતે અનુભવ કરે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ કહે છે, એ સમય આવશે ત્યારે તમે બધા મને છોડીને જતા રહેશો, મને એકલા મૂકીને તમે બધા જતા રહેશો, પણ છતાં હું એકલો નથી. એક વ્યક્તિ સદા મારી સાથે રહે છે, એ મારા પરમ પિતા. આ બધું પ્રભુ કહે છે, તમને કહું છું જેથી મારા સાનિધ્યમાં તમને શાંતિ મળે. જેવી રીતે પ્રભુ ઈસુ એકલવાયાપણો અનુભવ કર્યો અને એવી જ રીતે જે જે વ્યક્તિ એમના જીવનમાં એ અનુભવ કરતા હોય, પ્રભુ કહે છે મારા સાનિધ્ય, એમના સાનિધ્યમાં શાંતિ મળે. જેના જીવનમાં અશાંતિ હોય, પ્રભુ પાસે જઈએ, પ્રભુ પૂરી ગેરંટી આપે છે. સાથે સાથે પ્રભુ કહે છે, સંસારમાં તો તમારે તો ભેંસ ભીંસ જ વેઠવાની છે, પણ હિંમત રાખો, સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે. હા, ખ્રિસ્તમાં ભાઈ હતા બહેનો, જ્યારે બધા શિષ્ય એમને તર છોડીને જતા રહ્યા, પ્રભુ ઈસુને પોતે પૂરી ખાતરી કે પિતા પરમેશ્વર એમની સાથે છે. યોહાનના ગ્રંથમાં પંદરમો અધ્યાયમાં અઢારમી પ્રભુ પોતે કહે છે કે દુનિયા તમારો દ્વેષ કરશે, કે દ્વેષ કરે એના પહેલાં મારો દ્વેષ કર્યો છે. કારણ પ્રભુ ઈસુનો વિચાર અલગ, પ્રભુ ઈસુનું જીવન અલગ, પ્રભુ ઈસુનો સિદ્ધાંત અલગ. દુનિયાની રીત તો એક થપ્પડ મારે, બીજી બાજુ બે થપ્પડ મારવાની હોય બદલો લેવા. પણ પ્રભુ કહે છે, જ્યારે એક બાજુ થપ્પડ મારે તમે બીજી બાજુ ધરજો. એ દુનિયાની રીત નહીં, દુનિયા સ્વીકાર કરી શકે જ નહીં. એટલે પ્રભુ પોતે એ અનુભવ કર્યો હતો અને પ્રભુ વિશે યોહાનના ગ્રંથમાં અગિયાર મધ્ય પચાસમી કલમમાં એમનું જીવનની રીત અલગ, એમનો વિચાર અલગ, એમના સિદ્ધાંત અલગ. અને ત્યાં એક વ્યક્તિ કહે છે યોહાનના ગ્રંથમાં અગિયાર મધ્ય પચાસમી કલમમાં કે એક માણસ મરી જાય એ તમારા હિતમાં છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, જે વ્યક્તિ આખી દુનિયા માટે પોતાનું જીવન આપવા માટે આવ્યા એ વ્યક્તિ કહે છે એને મારી નાખીએ એ તમારા હિતમાં છે, એમ કરીને યોહાન ગ્રંથમાં અગિયાર મધ્ય પચાસમી કલમમાં આપણે જોઈએ છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, જેવી રીતે પ્રભુ ઈસુના જીવનમાં આપણા જીવનમાં ઘણી વખત આપણે પણ અનુભવ કરીએ છીએ મદદ. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આપણને બે પ્રકારની મદદ મળતી હોય છે, જે જોઈ શકાય તે મદદ અને જે મદદ જોઈ શકતા નથી એ. જે માણસો દ્વારા માણસો હોય એ એ પૈસા હોય, અમુક વખત સાથે રહે એ હોય, પણ આ કાયમી નથી. પણ જે જોઈ નહીં શકતા એ કાયમી છે, એ સદા આપણી સાથે છે. એ છે ઈશ્વર સદા આપણી સાથે છે. યશાયાના ગ્રંથમાં તેતાળીસમાંથી પાંચમી કલમમાં પ્રભુ પોતે કહે છે, ડરીશ નહીં, હું તારો ઈશ્વર તારી સાથે છું. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, પ્રભુ આપણને શક્તિ આપવા માટે, પ્રભુ આપણને મુક્તિ આપવા માટે, જેમ ગીત શાસ્ત્રમાં સાડત્રીસ મધ્ય પહેલી કલમમાં જોઈએ છે, પ્રભુ જ મારી જ્યોતિ છે, પ્રભુ જ મારી શક્તિ છે, મને ક્યાંથી ડર લાગે. જેવી રીતે પ્રભુ ઈસુ આગળ વધ્યા, આપણે પણ પ્રભુ સાથે આગળ વધીએ. પ્રભુ પૂરી ગેરંટી આપે છે, દુનિયા તમારો દ્વેષ કરે એના પહેલાં મારો દ્વેષ કર્યો છે. આપણું જીવનની આપણે જે જીવવાની રીત અલગ છે અને આપણે જેવી રીતે પ્રભુ અલગ હતા એવી રીતે પ્રભુના જીવનમાં અનુભવ, એવી રીતે આપણા જીવન જીવનમાં અનુભવ થતા હોય. પ્રભુ પૂરી ખાતરી આપે છે, પિતા પરમેશ્વર અને પ્રભુ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે સદા આપણી સાથે રહે છે. એ જ આપણી શક્તિ, એ જ આપણી મુક્તિ, એ જ આપણી જ્યોતિ. Thank you, God bless you all. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આ દિવ્યદાના સંદેશ શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે તમને આ જીવન મદદરૂપ થયા હોય, તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી જે જે વ્યક્તિઓ એકલવાયપણું ક્રૂરતા અનુભવ કરે અને બહુ દુઃખી હોય અને ત્યારે એમને પૂરી ખાતરી થાય કે પ્રભુ એમની સાથે છે, પ્રભુ આગળ વધ્યા છે, પ્રભુ જ માર્ગ છે. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.